આવી ગયા છે ત્રણ ડેમોની સપાટી, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો વાત કરીએ દાંતીવાડા ડેમ. દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ તો 82 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 572.35ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. આ સપાટી હતી દાંતીવાડા ડેમની. હવે વાત કરીએ સીપુ ડેમની. સીપુ ડેમમાં પાણીની આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો 580.54ની સપાટી પોણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 611 છે મિત્રો. આ હતી સીપુ ડેમની સપાટી. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની. મુક્તેશ્વર ડેમનો 65 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 754.54ની સપાટી પોણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 661.58ની સપાટી છે મિત્રો. આ હતી મુક્તેશ્વર ડેમની ત્રણ ડેમની તમને સપાટી સમજાઈ ગઈ હોય તો કોમેન્ટમાં જણાવતા રહેજો મિત્રો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.